ભલે ભૂખે મરો પણ આ ચાર લોકો પાસે ક્યારે મદદ ન માગો. એક કાગડાના જ્ઞાનપૂર્ણ શબ્દો. જય Shri krishna મિત્રો, Divines Tales Gujarati પર હું તમારું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ. વાર્તા એક કાગડા વિશે છે, જેમાં એક કાગડાએ એવી ચાર માહિતીપ્રદ વાતો કહી છે જે માહિતીપ્રદ છે અને તમને એવી વસ્તુઓ શીખવશે જેના વિશે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. વાર્તા કહેવાનો અર્થ એ છે કે તે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી છે, કારણ કે મિત્રો, કોઈએ કહ્યું છે કે ભલે તમે ભૂખે મરી જાઓ પણ આ ચાર લોકો પાસે ક્યારે મદદની ભીખ નહીં માગો. તો મિત્રો, કાગડાએ એવી કઈ ચાર વાતો કહી છે કે તમે ભૂખે મરી જશો પણ આ ચાર લોકો પાસે ક્યારે મદદની ભીખ ન માંગવી જોઈએ. ચાલો જાણે આ વાર્તા દ્વારા. અમે તમને અમારી વાર્તા સંપૂર્ણપણે સાંભળવા વિનંતી કરીએ છીએ અને તે જ રીતે તમે વિડીયોના અંત સુધી અમારી ચેનલ પર રહો. અને જો તમે અમારી ચેનલ પર નવા મહેમાન છો, દર્શનાર્થે આવ્યા છો, જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટનને પણ દબાવો. મિત્રો, એક સમયે જંગલમાં આફત આવી હતી. આ દુર્ઘટના કેવી રીતે થઈ? વરસાદની ઋતુમાં પણ જંગલમાં વરસાદ ન પડ્યો. આખું વર્ષ પાણીનું એક ટીપું પણ વરસ્યું ન હતું, તે સુકાઈ ગયું હતું. તેથી જંગલના રહેવાસીઓ પશુ પક્ષીઓ માટે ખોરાકની કોઈ વ્યવસ્થા ન હતી. તે બધા ભૂખે મરતા હતા. પશુ પંખીઓ ધીમે ધીમે જંગલ છોડીને જતા રહ્યા હતા. બીજા જંગલમાં જવાનું શરૂ કર્યું. એ જ જંગલમાં ત્યાં કાગડાઓની જોડી રહેતી હતી. કાગડાની જોડી ઝાડની ડાળી પર બેઠી હતી. કવિને ખૂબ ભૂખ લાગી હતી. ત્રણ દિવસ થઈ ગયા કે કાગડા અને કવિને ખાવા માટે કંઈ ન મળ્યું. કવિ ડાળી પર બેઠો હતો. તે ખાવા માટે કંઈક શોધવા માટે અહીંથી જોઈ રહ્યો. ત્યારે શું થયું કે એક શિયાળ એ જ ઝાડ માંસનો ટુકડો દબાવીને નીચે આવે છે. જ્યારે કવિએ તે જોયું ત્યારે તેના મોંમાં પાણી આવી ગયા અને કવિ શિયાળને કહેવાનું શરૂ કર્યું, શિયાળ બહેન, હું ત્રણ દિવસથી ભૂખ્યો છું, મને માંસનો ટુકડો આપો તો તમારી કૃપા થશે. તમારી પાસે જે કંઈ છે તેમાંથી અમારી ભૂખ મિટાવી શકાય, નહીં તો હું મરી જઈશ. મિત્રો, શિયાળે જોયું કવિની સામે કવિ તેના પતિ કાગડા સાથે બેઠી છે. મિત્રો, શિયાળ તો હોશિયાર જ હોય એ તો તમે જાણો જ છો. શિયાળને લાગ્યું કે આ માંસનો ટુકડો આપણું પેટ સંપૂર્ણ રીતે ભરશે નહીં અને આ એક સારી તક છે. ચાલો માંસના ટુકડાની લાલચ આપીને કવિને નજીક બોલાવીએ અને તેને મારીને ખાઈ જઈશું અને આપણું પેટ ભરાઈ જશે. જ્યારે કીધું, કવિ તું ગભરાઈશ નહીં, નીચે આવી જા.
તને મારી પાસે બેસાડીને ઘણા પ્રેમથી આ માંસનો ટુકડો ખવડાવીશ. તે પણ તૈયાર થઈ જાય છે અને જ્યારે તે શિયાળની નજીક જવાની હતી ત્યારે જ કાગડો તેને રોકી લે છે. કાગડો કહે છે કે તું ગાંડો થઈ ગયો છે, અરે એ આપણી દુશ્મન છે, તે શિકારી છે. જો તમે નીચે જશો તો તે માંસનો ટુકડો છોડી દેશે અને તે તમને મારીને ખાઈ જશે. કવિ કહે છે, ના મહારાજ, હું નીચે ચોક્કસ જઈશ, તે આપણી સાથે આવું નહીં કરે. કાગડો ફરીથી સમજે હેતેથી મારી વાત સમજો, તેની નજીક ન જાઓ, નહીં તો તે તમને મારીને ખાશે. કભી હજુ પણ કાગડાની વાત ન સમજી તો કાગડો કહે છે કે તું આમ નહીં સમજે, અમે તને એક વાર્તા સંભળાવીશું તો તું ધ્યાનથી સમજજે. પહેલા મારી આ વાત સાંભળો અને પછી જાવ. મિત્રો, કવિ ત્યાં જ બેસે છે અને શિયાળ પાસે જતી નથી અને કાગડાની વાત ધ્યાનથી સાંભળે છે. કાગડો કહેવા લાગ્યો, થોડા સમય પહેલાની વાત છે. એક વખત આવા જંગલમાં એક ઝાડ હતું અને એક આ વડના ઝાડની ઝૂંપડીમાં એક પોપટનું જોડો રહેતો હતો, એટલે કે પોપટની જોડી રહેતી હતી અને બીજી બાજુ એ જ વડના ઝાડમાં એક સાપ રહેતો હતો. અહીં પોપટ જ્યારે ઈંડા મૂકતો ત્યારે તે સાપ બધા ઈંડા ખાઈ લેતો હતો. જ્યારે પણ પોપટ ખોરાકની શોધમાં જતો હતો અને ઈંડાઓ એકલા રહી ગયા હતા તે સમયે સાપ આવીને આરામથી બેસીને તેંડા ખાઈ લેતો હતો. ક્યારેક બાળકો થઈ જાય તો જયા બધા બાળકોને પણ ખાઈ લેતો હતો. આ જોઈને પોપટ ખૂબ જ પરેશાન થઈ ગયો હતો. મારી સાથે આવું ઘણી વાર બન્યું, ખૂબ જ દુઃખી થઈ ગઈ અને રડતી બેઠી હતી. પોપટ પણ ત્યાં જ બેઠો બેઠો રડી રહ્યો હતો. ત્યાં સુધી મેં જોયું કે તે જ વડના ઝાડની ડાળી પર એક પાણીનો કાગડો બેઠો હતો. પાણીના કાગડાની નજર જેવી જ પોપટ પર પડી તો પોપટ રડતો હતો. ત્યારે કાગડાએ પૂછ્યું, શું થયું, બેઠી બેઠી કેમ રડે છે? તે પોપટે બધું જ કહી દીધું અને કહ્યું કે મારી સાથે આવું ઘણીવાર થઈ ચૂક્યું છે. હું જેટલી જ વખત ઈંડા મૂકું છું, મારા બાળકો થાય છે, તેટલી જ વખત આ ઝાડની પેલી બાજુ એક સાપ રહે છે. જ્યારે અમે ખોરાકની તલાશમાં બહાર નીકળે છે ત્યારે તે સાપ નીકળીને અમારા ઈંડા અને બચ્ચાઓને ખાઈ જાય છે. અમને આની ખૂબ જ ચિંતા છે. અમે કંઈ પણ કરી શકીએ છીએ કારણ કે અમે તેની પાસેથી આપણો બદલો પણ લઈ શકતા નથી. આપણે તેની સાથે લડી પણ શકતા નથી. તે ખૂબ જ ખતરનાક છે. પોપટની આ લોક પરિવાર સાંભળીને તે પાણીના કાગડાને દયા આવે છે. તમે મારી સાથે ચાલો, નજીકમાં એક તળાવ છે, ત્યાં માછલી પકડીને લાવીશું. પોપટ કહે છે, હું તમારી વાત સમજ્યો નહીં. ત્યારે તે કાગડો સમજાવે છે, જ્યારે દુશ્મન કુસ્તીબાજ છે, મોટો છે અને તમે જઈને તેની સાથે લડી શકતા નથી, તો તમારે તેને સમજદારીથી હરાવવા જોઈએ.
પોપટ કહ્યું, તે કેવી રીતે? ત્યારે કાગડો સમજાવે છે, નજીકના તળાવમાંથી માછલીઓ પકડીને લાવીશું અને થોડીક દોરી પર એક નોળિયાનો દર છે અને તે માછલીઓ નોળિયાના દર પાસે નાખી દઈશું અને થોડા અંતરે માછલીઓને નાખતા નાખતા આ વૃક્ષ નીચે આવીશું. છેલ્લી માછલીને છિદ્રના દરવાજા પર છોડી દઈશું. જ્યારે નોળિયો મહલીને ખાતો ખાતો નીકળશે ત્યારે અહીં સુધી આવી પહોંચશે. જ્યારે તે સાપને જોશે કે તરત જ સાપને મારી નાખશે અને તમારો દુશ્મન પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, જ્યારે પોપટે પાણીના કાગડાની આવી વાતો સાંભળી ત્યારે તેને ભરોસો થઈ ગયો. કાગડાને સાથે તે તળાવ પાસે જાય છે અને માછલીઓને પકડે છે. સૌથી પહેલી માછલી નોડિયાના દર સામે મૂકે છે. તે પછી પોપટ પાછો ગયો, માછલી પકડી પાછો આવ્યો. થોડે અંતરે માછલીઓ મૂકી કર્મભાઈ કરમ માછલી મૂકીને તે અંતિમ માછલી સાપના દરવાજા સામે મૂકે છે અને તે જ વૃક્ષના ઝાડ પર ઉપર જઈને બેસી જાય છે. હવે પાણીનો કાગડો કહેવા લાગ્યો તે પોપટને, હવે થોડી વાર રાહ જુઓ, પછી જોઈએ શું નજારો થાય છે. મિત્રો, થોડીવાર પછી તે નોળિયો દરમાંથી બહાર નીકળેલ છે. જ્યારે તેને દરવાજા પર માછલી પડેલી જોઈ ત્યારે તે ભગવાનને ધન્યવાદ કહેવા લાગ્યો, આભાર માનવા માંડ્યો અને કહ્યું, પ્રભુ, આજે તમે ખૂબ જ દયાળુ છો. અમારા ઘરે ખોરાક જાતે જ આવ્યો. મંગૂસ માછલી ખાય છે, તે પછી જો તે આગળ વધે તો તેને બીજી માછલી મળે છે, પછી તે ખાય છે અને પછી આગળ વધે છે. આમ કરતા કરતા તે છેલ્લી માછલી ખાવા માટે સાપના દરવાજા સામે આવીને ઊભો રહે છે. તે દરવાજા પાસે એક માછલી પડી હતી, તે માછલી ખાઈ લીધી અને પછી નોળિયો વિચાર કરવા લાગ્યો, ઓ ભાઈ, એનું કારણ શું હશે? માછલી એક પછી એક મળતી રહી અને હું ખાતો રહ્યો અને હું અહીં સુધી પહોંચો. લાગે છે કે આ કોઈનું ઘર છે, મને ખબર નથી કે કોઈએ અમારી સાથે યુક્તિ રમી છે, ચાલો રાહ જોઉં છું. મિત્રો, તે નોળિયો તે સર્પના દરવાજે ઊભો રહીને રાહ જોવે છે, જો કોઈ હશે તે બહાર નીકળશે. મિત્રો, થોડા સમય પછી જ્યારે શાક બહાર નીકળેલ છે અને નોળિયો તેની સામે જુએ છે ત્યારે તે વિચારે છે કે આ તો આની યુક્તિ છે. મિત્રો, એ તો તમે જાણતા થશે કે સાપ અને મંગૂસ વચ્ચે ભયંકર દુશ્મનાવટ છે. મંગૂસ સાપ સાથે લડવાનું શરૂ કરે છે. અંતે મંગૂસ જીતે છે અને સાપને મારી નાખે છે. આ જોઈને તે પોપટ ખૂબ જ ખુશ થઈ જાય છે અને તે જ સમયે પુલની ડાળીમાંથી અવાજ સંભળાય છે કે કાગડાભાઈ, હું દિલથી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે તેના કારણે હું ખૂબ જ પરેશાન હતો. આજે તમે અમારા દુશ્મનને મારી નાખ્યો. મેં વારંવાર તમારો આભાર માન્યો અને ખુશ થયો. અહીં મંગૂસે પોપટની જોડી તરફ જોયું તો તરત જ સમજી ગયો, તેનો અર્થ એ છે કે આ જાળ તમારા દ્વારા જ બનાવવામાં આવી છે.
પછી પોપટ તે નોળિયાને બધી વાર્તાઓ કહે છે. ત્યાર પછી તે ઓડિયો કહે છે કે પોપટ, શું ઉપરથી જ ધન્યવાદ આપતી રહીશ કે નીચે આવીને પણ ધન્યવાદ આપીશ? મિત્રો, તે ઉડીને મંગૂસની નજીક પહોંચે છે અને તેના પર બેસી જાય છે, પણ મંગૂસ તેના પર પણ પ્રહાર કરે છે, તેને મારે છે અને મારીને ખાઈ જાય છે. ઉપર બેઠેલો પોપટ વિચારે છે, એક દુશ્મનથી જીતી નથી શક્યા અને ત્યાં સુધી તો બીજા દુશ્મનના જાલમાં ફસાઈ ગયા. મિત્રો, આ જ વાતને સમજીને કાગડો કવિને કહે છે કે એક દુશ્મનમાંથી માત્ર બે જ લોકો બચ્યા છે, પણ તેઓ બીજા દુશ્મનના ચુંબકમાં ફસાઈ જાય છે અને તેઓ માર્યા જાય છે, કારણ કે તેણીએ તેના પર વિશ્વાસ કર્યો હતો. તે ભૂલી ગઈ હતી કે તેણે કહ્યું હતું કે તે દુશ્મન છે અને અમને છોડી દેશે, તેથી જશો નહીં, તે અમારો અને તમારો દુશ્મન છે, તે ચોક્કસપણે તમને મારી નાખશે અને ભૂલથી આ રીતે ક્યારે ભીખ ન માંગશો. કવિએ સાંભળ્યું અને કવિને વધારે ઇન્ટરેસ્ટ આવ્યો કાગડાની વાત સાંભળીને. કવિ કહેવા લાગી, તે કયા ચાર વ્યક્તિ છે જેની પાસે ક્યારે પણ મદદ ન માંગવી જોઈએ? કાગડો સમજાવે છે કે સૌથી પહેલા તે તમારો દુશ્મન છે. જો તમે દુશ્મન પાસે મદદ માગો છો, તમે મદદની ભીખ માંગવા જશો તો દુશ્મન તમને મદદ કરશે નહીં, તમારા પર હુમલો કરશે, તમને નુકસાન કરશે અને તમને મારી નાખશે. તેથી તમે દુશ્મન પાસે ક્યારે મદદની ભીખ ન માંગવી જોઈએ. બીજું એ છે કે તમારે ક્યારે ઘમંડી વ્યક્તિ પાસે મદદની ભીખ માંગવા ન જવું જોઈએ, કારણ કે ઘમંડી વ્યક્તિ અભિમાનમાં આવીને તમારું અપમાન કરશે. તે તમને આપશે કશું પણ નહીં, ફક્ત તમને અપમાનિત કરશે. ત્રીજો છે કપટી. કપટી પાસે પણ ક્યારે મદદની ભીખ માંગવા ન જવું, કારણ કે કપટી જે હોય છે તે કટ્ટું બધું શબ્દ બોલે છે અને તે તમારી મદદ કરશે નહીં અને તેના કપટથી તે તમને વધારે ફસાવવાની કોશિશ કરશે, તમારો ફાયદો ઉઠાવશે અને તમને છોડી દેશે, જેના કારણે તમને ભારે નુકસાન થશે અને તમને ખબર પણ નહીં પડે. ચોથો છે નશાબાજ વ્યક્તિ. નશામાં ધૂત વ્યક્તિ પાસે ક્યારે મદદની ભીખ ન માગો. જેમ કે તમે ક્યાંક જઈ રહ્યા છો, તમે રસ્તા પર ઊભા છો, તમને કોઈ બહાર મળતું નથી, ત્યાં એક નશામાં બાઇક સવાર છે, તમે તેને તમારો હાથ આપ્યો, તમે તેની બાઇક પાછળ બેસી ગયા. તમે જાણો છો કે નશામાં ધૂત વ્યક્તિ કેવી રીતે ચલાવશે, તે ક્યાંક જશે અને ક્રેશ થશે અથવા તેનો અંત આવશે અને તે પોતે મરી જશે અને તે તમને પણ મારી નાખશે. તેથી નશામાં ધૂત વ્યક્તિ પાસે ક્યારે મદદની ભીખ ન માગો, પછી ભલે તમે રસ્તામાં માર્યા ગયા કે ભૂખ્યા હો.
પરંતુ આવા ચાર લોકોની મદદ ક્યારેય ન માંગશો. એક દુશ્મન છે, બીજો અહંકારી છે. ચાલો મિત્રો, આ રીતે કાગડાની વાત સાંભળીને કવિ સમજે છે કે આપણો પતિ કાગડો સાચું કહી રહ્યો છે અને તે નથી જતી. તો મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે ભૂખે મરવું જોઈએ પણ આ ચાર લોકો પાસે ક્યારે પણ મદદની ભીખ માગવા ન જવું જોઈએ, કારણ કે આવા લોકો પાસે જો મદદ માગવા જઈશું તો મળવાનું કશું નથી, ઉપરથી તમારું નુકસાન જ થશે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય આપો અને શક્ય હોય તો તમારા મિત્રો સાથે શેર કરો. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પણ દબાવજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય Shri krishna, રાધે રાધે.